મિત્રો, આજે હજી તો અગિયાર પણ નથી વાગ્યા ત્યાં સોનાનો ભાવ શું છે, શું ભાવ આવશે એના માટેના દસથી વધારે ફોન આવી ગયા છે. અને એમ કહે છે લોકો જે ખરેખર ઇન્વેસ્ટર છે કે જેમને સોના પ્રત્યે લગાવ છે અને સોનામાંથી એ લોકો રૂપિયા કમાય છે, એ લોકોના ફોન આવી ગયા છે કે શું છે સોનાનો ભાવ. તો સોનાનો ભાવ આજે એક લાખ ચુમ્માલીસ હજાર આજુબાજુ ખુલશે. તો એ લોકોને ખબર છે કે સોનાનો ભાવ કાયમ ને કાયમ વધે છે. અને જે લોકો નથી જાણતા કે જે લોકો સોના પ્રત્યે મોંઘું છે મોંઘું છે એવું કહે છે, એમના માટેની એક બીજી વાત કરું. આવો તમે આ સાઈડ, કે કોરોનામાં આ પાંચ હજારનું એક ગ્રામ સોનું થઈ ગયું હતું, તો ત્યારે પણ મોંઘું લાગતું, કેમ કે એની પહેલા બત્રીસ ચોત્રીસ હજાર એટલે કે પાંત્રીસોનું એક ગ્રામ આવતું હતું. ત્યાર પછી થયું સોનું દસ હજારનું એક ગ્રામ, અને ત્યાર પછી હવે આ તૈયારી રાખજો કે વીસ હજારનું એક ગ્રામ સોનું આવશે. આપણે જો મોંઘું છે મોંઘું છે એમ કરીશું તો સો એ સો ટકા મોંઘું જ લેવું પડશે. આપણી પાસે જો રૂપિયા પડ્યા છે અને જો એ રૂપિયાનો સદુપયોગ કરવો છે અને જો એ રૂપિયાને આપણે સેફ ઇન્વેસ્ટમેન્ટ, જે સોનું સેફ ઇન્વેસ્ટમેન્ટ કહેવાય કે આખી દુનિયાનું સેફ ઇન્વેસ્ટમેન્ટ સોનું કહેવાય, બરાબર? તો સોનામાં તમારે સેફ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો બે રીત છે, કાં તો લગડી લ્યો કાં ઘરેણા લ્યો. જો તમારા પાસે ઘરેણા નથી તો તમે ઘરેણા પણ લઈ શકો છો. કે જે કોરોના વખતે પાંચ હજારની એક રિંગ આવતી હતી એ અત્યારે દસ હજાર, બાર હજાર, પંદર હજારની થઈ ગઈ છે. અને જો હવે હજી પણ આપણે નથી લીધી તો એ વીંટી વીસ હજારની લેવાની આપણે તૈયારી રાખવાની છે. એ એટલા માટે તમને આ સેમ્પલ સામે મૂકેલું છે કે આ કોરોનામાં પણ આપણને મોંઘું લાગતું હતું અને ત્યાર પછી ગયા વર્ષે પણ આપણને મોંઘું લાગતું હતું, તો હવે આવતા વર્ષે આ તૈયારી રાખવાની છે આપણે. તો હજી પણ એકવાર કહું છું કે સોનું મોંઘું છે મોંઘું છે એવું નહીં કરો. સોનું તમે લઈ લ્યો, લીધા પછી તમને સસ્તું લાગશે. સોનું તમે લઈ લેશો તો સોનીને જે ફાયદો થવાનો છે એ તો નોર્મલી મજૂરીમાં જ થવાનો છે, પણ આપને જે ભાવ વધારાનો ફાયદો થવાનો છે એ સો એ સો ટકા તમારું જ રોકાણ છે અને તમને જ ફાયદો થવાનો છે, સોનીને ફાયદો નથી થવાનો. સોનીને તો ભાવ વધે તો એ તો સોનું ઘરે મૂકી દેશે તોય ભાવ વધશે. એને તો સ્ટોક મેનેજ કરવાનો છે કે ભાઈ એની પાસે પાંચ કિલો, દસ કિલો, બે કિલો, વીસ કિલો જે કાંઈ બી સોનું છે એ એને સ્ટોક મેનેજ કરવાનો છે કે ભાઈ મારા પાસે જેટલું સોનું છે એ જે ભાવમાં વેચાય એ ભાવમાં મારે લેવાનું છે.
જો એમાં પણ કોઈ સોની સોની મિત્રો, જે કાંઈ જ્વેલર્સ મિત્રો હોય, કોઈ પણ વ્યક્તિ એ જ્વેલર્સ મિત્ર જો કોઈ પણ એ ભાવમાં ઊભા રહ્યા તો એને પણ તકલીફ પડવાની છે. આ પણ જોઈ શકો છો, અલગ અલગ શહેરમાં, અલગ અલગ વિસ્તારમાં ઘણા મિત્રોને ચાંદીમાં તકલીફ પડી છે, સોનામાં તકલીફ પડી છે. એ મિત્રો જ્વેલર્સ મિત્રો પણ ક્યાંક ને ક્યાંક સોના કે ચાંદીના ભાવમાં ઊભા રહ્યા છે એટલે તકલીફ પડી છે. એટલે ખાસ જ્વેલર્સ મિત્ર હોય કે ગ્રાહક મિત્ર હોય, સોનું અને ચાંદી કાયમ ને કાયમ લેવાનો આગ્રહ રાખો, નહીં કે રૂપિયા ભેગા કરવાનો. તો જ તમે કમાશો, તો જ તમે ફાવશો. સોનું એ તમારો ત્રીજો દીકરો છે, એ રીતે તમે એનો ઇન્વેસ્ટમેન્ટ કરો. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ભારત.